વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથયામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને વેદાંતાચાર્ય, પુરાણ ઇતિહાસાચાર્ય, એમએ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા નામથી ભિન્ન હોવા છતાં ભગવાનનું ધામ એક જ છે એવું ગોપાળાનંદ સ્વામી, ગર્ગાચાર્ય તથા ભગવાન સ્વામિનારાયણ કહે છે. આ વિષય પર થોડી વાત શ્રવણ કરશું તો બધા જ શ્રોતાગણો, અને એમાં પણ જે પેલા મહામૂર્ખ અજ્ઞાની ગુરુઓ છે, જેઓ ગોલોકધામ, વૈકુંઠધામ, અક્ષરધામ ઇત્યાદિક ધામ ભેદોને માને છે, તેઓ તો અવશ્ય એકાગ્ર મને કરીને આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. તો કેટલાક અજ્ઞાની ગુરુઓ કોઈ પણ જાતના સનાતન ધર્મના ગ્રંથોનો અભ્યાસ કર્યા વગર પોતાની કપોળ કલ્પિત વાતોના પ્રમાણ આપી એવું સિદ્ધ કરવા જાય છે કે ગોલોકધામ છે, વૈકુંઠધામ છે, અક્ષરધામ છે ઇત્યાદિક ધામ જુદા જુદા છે. પરંતુ સમયની પેલે પાર જોનારા આપતજનો જેવા કે સદગુરુ ગોપાળાનંદ સ્વામી, ભગવાન શ્રી કૃષ્ણના ગુરુ ગર્ગાચાર્યજી તથા સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા ભગવાન સ્વામિનારાયણ પોતાના સ્વમુખથી એવું કહી રહ્યા છે કે ગોલોકધામ છે, વૈકુંઠધામ છે, અક્ષરધામ છે, એ એક જ છે, પરંતુ શાસ્ત્રોમાં કેવલ એક જ ધામને વિભિન્ન નામથી સંબોધવામાં આવેલો છે. આ સંબંધમાં ગોપાળાનંદ સ્વામી, ગર્ગાચાર્ય તથા ભગવાન સ્વામિનારાયણ પોતાનો અભિપ્રાય જે આપેલો છે એ હું તમને અહીં બતાવું છું. જેમ કે શ્રીમદ ભાગવત પર સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ ટીકા ભાષ્યની રચના કરેલી છે. એમાં પણ સ્કંદ 11, અધ્યાય 11, શ્લોક 28ની ટીકામાં સદગુરુ ગોપાળાનંદ સ્વામી લખે છે કે ત્વમ બ્રહ્મ પરમમ વ્યોમ પુરુષ પ્રકૃતે પરઃ અવતીર્ણોસી ભગવાન સ્વેચ્છોપાયત્ત પૃથક વપહો. આ મૂળ શ્લોક છે, એની વ્યાખ્યામાં સ્વામી લખે છે કે સ્વાભિપ્રાયમ તુ સ્વયં ત્વમેવ જાનસ્યત એવં વક્તુમ વૈકુંઠ ગોલોક અક્ષર પરમપદ પરમવ્યોમ ઇત્યાદિ શબ્દૈર ઉક્તાત સ્વબ્રહ્મપુરસ્થાનાત સ્વયમાગતોષી તતો ભવદ્ભિઃ કથ્યતામ ઇતિ ઉદ્ધવ સ્વામી ચરણાનામ હૃદયગતો અભિપ્રાય. અર્થાત કે પોતાનો અભિપ્રાય તો પોતે તમે જ જાણો છો, માટે આ બાબતને કહેવા માટે વૈકુંઠ, ગોલોક, અક્ષર, પરમપદ, પરમવ્યોમ ઇત્યાદિ શબ્દોથી કહેલા પોતાના બ્રહ્મપુર સ્થાન થકી સ્વયં પધાર્યા છો, માટે તમો જ મારા પ્રશ્નોનો ઉત્તર આપો એવો ઉદ્ધવ સ્વામી ચરણોનો હૃદયગત અભિપ્રાય છે. આ પ્રમાણે અહીં સદગુરુ ગોપાળાનંદ સ્વામી અહીં સ્પષ્ટ રૂપે એવું લખી રહ્યા છે કે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રીમદ નારાયણનું જે ધામ છે એને જ કોઈ વૈકુંઠ કહે છે, કોઈ ગોલોક કહે છે, કોઈ અક્ષર કહે છે, કોઈ પરમપદ કહે છે અને કોઈ એને પરમ વ્યોમ ઇત્યાદિક નામથી કહે છે. આ પ્રમાણે કહી સદગુરુ ગોપાળાનંદ સ્વામીએ પોતાના સ્વમુખે એવું કહ્યું છે કે ભગવાનનું ધામ એક જ છે, પરંતુ એ ભિન્ન ભિન્ન નામથી શાસ્ત્રોમાં સંબોધાય છે.
હવે આ જે ગોપાળાનંદ સ્વામીની વ્યાખ્યા છે એ સ્વામિનારાયણ સંપ્રદાયમાં સૌથી પ્રામાણિક વ્યાખ્યા મનાય છે. જ્યારે એમના નામ ઉપર કોઈક બંડલબાજે ગોપાળાનંદ સ્વામીની વાતોનું પુસ્તક લખેલું છે, જેની અંદર ગોલોક છે, વૈકુંઠ છે, અક્ષરધામ છે ઇત્યાદિકનો ભેદ બતાવેલો છે. શાસ્ત્રોના પ્રમાણથી આ ગોપાળાનંદ સ્વામીની વાત જે છે એ ગલત છે એવું સિદ્ધ થઈ ચૂકેલું છે. કારણ કે સ્વામીના મૂળભૂત ગ્રંથની અંદર, અર્થાત કે શ્રીમદ ભાગવતની વ્યાખ્યામાં સ્વામી એવું કહી રહ્યા છે કે ભગવાનનું ધામ એક જ છે, પરંતુ એ વિભિન્ન નામોથી ઓળખાય છે. જે લોકોએ આ સંબંધની અંદર કંઈક જાણવું હોય એવો સદગુરુ ગોપાળાનંદ સ્વામી કૃત શ્રીમદ ભાગવત સ્કંદ 11 અધ્યાય 11 શ્લોક 28ની વ્યાખ્યા જોઈ લઈ. એની અંદર એઓએ આ વાતનું પ્રતિપાદન કરેલું છે. આ સંબંધમાં ભગવાન શ્રી કૃષ્ણના નામકરણ સંસ્કાર કરનારા યદુવંશના કુલ પુરોહિત એવા ગર્ગાચાર્યજી સનાતન ધર્મના એક માન્ય પ્રબંધ ગર્ગ સંહિતા વિશ્વજીત ખંડ 12મા અધ્યાયના 43થી 46મા શ્લોકમાં કહે છે કે નાને યતે તથા બ્રહ્મ વાચીભિઃ શાસ્ત્રવર્ત્મભિઃ પરમ પદમ વદંત્યેતદ કેચિદ વૈ વૈષ્ણવમ નૃપ કેચિદ વૈ વ્યાપ્ય વૈકુંઠમ શાંતમ કે એપી તતઃ પરમ કૈવલ્યમ તદ બ્રહ્મ કેચિત પરમમ ધામ ચા અવ્યયમ અક્ષરમ ચ પરામ કાષ્ઠામ ગોલોકમ પ્રકૃતેઃ પરમ કેચિત નિકુંજમ વિશદમ વદતિ હ પુરાવિદઃ. अर्थात कि इस ब्रह्म को कोई परम पद कहते हैं, अर्थात कि भगवत धाम को कोई परम पद कहते हैं, कोई वैष्णव धाम बताते हैं, कोई व्यापक वैकुंठ, कोई शांत, कोई परम कैवल्य तथा कोई अविनाशी परम धाम कहते हैं। किन्हीं के मत में वह अक्षर पद है, अर्थात कि अक्षर धाम है। कोई उसे पराकाष्ठा कहते हैं, कोई प्रकृति से परे गोलोक धाम बताते हैं और कोई पुराण वेत्ता उसको વિશદ નિકુંજ કહેતે हैं. આ પ્રમાણે ગર્ગાચાર્યજી અહીં ગર્ગ સંહિતાની અંદર સ્પષ્ટ રૂપે કહે છે કે એ ભગવાનનું ધામ છે, એને ઋષિ મુનિઓ વિભિન્ન નામથી કહે છે. કોઈ એને ગોલોક કહે છે, કોઈ એને અક્ષર કહે છે, કોઈ એને વૈકુંઠ કહે છે, કોઈ એને કૈવલ્ય કહે છે, કોઈ એને પરમધામ કહે છે. આના દ્વારા ગર્ગાચાર્યજી પણ એવું સ્પષ્ટ રૂપે કહી રહ્યા છે કે ભગવાનનું ધામ એક જ છે, પરંતુ એ વિભિન્ન નામથી ઓળખાય છે. એ જ ગર્ગાચાર્યજી આ જ ગર્ગ સંહિતા અધ્યાય 33 વિશ્વજીત ખંડ 21થી 23માં પણ કહે છે, એકમ યનંતસ્ય પરસ્ય ધામ તથા મુનીનામ કિલ શાસ્ત્રવર્ત્મભિઃ પરમ પદમ કેપી વદંતિ વૈષ્ણવમ કેવાપી વૈકુંઠ પરમ પરેશમ શાંતિમ ચ યત કેપી તમઃ પરમ બૃહત કૈવલ્યમેકે પ્રવદંતિ ધામ કે યદક્ષરમ કેપી દિશં વદંતિ કે ગોલોકમાધ્યમ પ્રવદંત્યથા પરે કિચિત નિકુંજમ નિજલીલયાવૃતમ પ્રાપ્નોતિ કૃષ્ણસ્ય પદમ ચ તન્મુનિઃ. अर्थात कि कुछ लोग वैष्णव धाम को परम पद कहते हैं, कोई वैकुंठ को परमेश्वर का परम धाम बतलाते हैं, कोई अज्ञान अंधकार से परे जो शांत स्वरूप परब्रह्म है उसे परम पद मानते हैं, और कुछ लोग कैवल्य मोक्ष को ही परम धाम की संज्ञा देते हैं। कोई अक्षर तत्व की उत्कृष्टता का प्रतिपादन करते हैं, अर्थात कि उस परम पद को अक्षर धाम कहते हैं। कोई गोलोक धाम को ही सबका आदि कारण कहते हैं, तथा कुछ लोग भगवान की निज लीलाओं से परिपूर्ण निकुंज को ही सर्वोत्कृष्ट पद बतलाते हैं। मननशील मुनि इन सबके रूप में श्री कृष्ण पद को ही प्राप्त करता है। આ પ્રમાણે અહીં પણ ગર્ગાચાર્યજી સ્પષ્ટ રૂપે કહે છે કે ભગવાનનું ધામ એક જ છે, પરંતુ ઋષિ મુનિઓ એને વૈકુંઠ તરીકે, ગોલોક તરીકે, અક્ષર તરીકે, સર્વોત્કૃષ્ટ પદ તરીકે શાસ્ત્રોની અંદર કહે છે. આ પ્રમાણે સદગુરુ ગોપાળાનંદ સ્વામી તથા ભગવાન શ્રી કૃષ્ણના ગુરુ ગર્ગાચાર્યજીના મત પ્રમાણે ભગવાનનું ધામ એક જ છે, પરંતુ શાસ્ત્રોમાં એ ધામને ઋષિ મુનિઓએ ભિન્ન ભિન્ન નામથી બતલાવેલું છે. એટલે જે પેલા અજ્ઞાનીઓ એવું કહે છે કે ગોલોક ધામ જુદું છે, અક્ષરધામ જુદું છે, વૈકુંઠ ધામ જુદું છે, એ લોકોએ ગોપાળાનંદ સ્વામી તથા ગર્ગાચાર્યજીના વચનો જે છે એ આત્મસાત કરવા યોગ્ય છે. ગોપાળાનંદ સ્વામી એ ભગવાન સ્વામિનારાયણના શિષ્ય છે અને ગર્ગાચાર્યજી ભગવાન શ્રી કૃષ્ણના ગુરુ છે.
અને આ ગર્ગ સંહિતા એ કોઈ અવર ગ્રંથ નથી, સનાતન ધર્મનો એક માન્ય પ્રબંધ છે, એની અંદર આ વાત લખાયેલી છે. એટલે ભક્તો, હું તમને નમ્ર અપીલ કરું છું કે તમે પેલા અજ્ઞાની ગુરુઓની વાત ક્યારેય પણ માનતા નહીં. એ લોકોને શાસ્ત્રોના વચન ક્યારેય પણ આડા નથી આવતા. એ લોકોને કેવલ પોતાની કપોળ કલ્પિત વેદ બાહ્ય સાંપ્રદાયિક બાહ્ય વાતોની ઉપર જ વિશ્વાસ છે. એને ગોપાળાનંદ સ્વામીના વચન પર કે ગર્ગાચાર્યજીના વચન પર વિશ્વાસ નથી. કારણ કે ગોપાળાનંદ સ્વામી અને ગર્ગાચાર્યજી સ્પષ્ટ રૂપે એવું કહી રહ્યા છે કે ભગવાનનું ધામ એક જ છે, પરંતુ એને શાસ્ત્રોમાં વિભિન્ન નામથી કહેવામાં આવેલું છે. એટલે ભક્તો, ભગવાનનું ધામ એક જ છે, પરંતુ એ ભિન્ન ભિન્ન નામથી કહેવાયું છે. અને આ જ વાતની સ્પષ્ટતા ભગવાન સ્વામિનારાયણે પણ સત્સંગી જીવનના તૃતીય પ્રકરણના 41મા અધ્યાયની અંદર કરેલી છે. ત્યાં પણ ભગવાન સ્વામિનારાયણ એ ભગવત ધામનું વર્ણન કરતા એને ગોલોકધામ, વૈકુંઠધામ, અક્ષરધામ ઇત્યાદિ નામથી સંબોધે છે. માટે ભક્તો, એ અજ્ઞાનીની વાત ક્યારેય પણ માનતા નહીં. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.